મિર્ઝા ગાલિબ સાહેબની એક સુંદર ગઝલનો એક શેર છે: "हज़ारों ख्वाहिशें ऐसी कि हर ख्वाहिश पे दम निकले, बहुत निकले मेरे अरमान, लेकिन फिर भी कम निकले." સમાજમાં રિસ્પેક્ટફુલ કહી શકાય એવી એક લાઈફસ્ટાઈલ, સર્વિસમાં એક સર્ટન અમાઉન્ટની સેલરી કે બિઝનેસમાં એક સર્ટન ટર્નઓવર કે માર્કેટ શેર, આ બધાનો આપણે આપણા મનમાં એક બેન્ચમાર્ક સેટ કરી દેતા હોય છે. તે ઉપરાંત ભણતા છોકરાઓનું કોઈ સ્પેસિફિક યુનિવર્સિટીમાં એડમિશન અથવા ફોરેન કન્ટ્રીમાં કરિયર, આપણે ધારેલા અને સમાજમાં વટ પડે એવા આપણા પોતાના જ અરમાનો અને સપનાઓ રોજ સવારે આપણી પાસે જવાબ માંગતા હોય છે. આવા સપનાઓ કે લાઈફસ્ટાઈલના બેન્ચમાર્કને પામવા માટે આપણે સતત દોડધામ, મહેનત અને સ્પર્ધા કરતા હોઈએ છીએ. એ અરમાન આપણી પ્રાયોરિટી અને ફોકસ થઈ જાય છે. એસ્પિરેશન્સ આપણા પહેલાંની પેઢીને પણ હતા, પણ એમને કદાચ આપણા જેટલી Anxiety નહોતી અને એનું કારણ છે ઝડપથી બદલાતી જતી જીવનશૈલી. તમે એક માઇલસ્ટોન અચીવ કરો ત્યાં સુધીમાં તો એ આઉટડેટેડ થઈ ગયો હોય. તમે એક પ્રોબ્લેમ સોલ્વ કરો ત્યાં સુધીમાં બીજો ઊભો જ હોય. ક્યારેક એવું લાગે કે આપણું જીવન જ્યારે કન્ટિન્યુઅસ પ્રોબ્લેમ સોલ્વિંગ મોડમાં સેટ થઈ ગયું છે. Anxiety એક કોમન પ્રોબ્લેમ થઈ ગયો છે. ભવિષ્ય અંગેની અનિશ્ચિતતા આપણને અંદરથી કોરી ખાય છે. ક્યારેક માણસને એવું લાગે કે હું તો એક પૈસા રળવાનું મશીન છું અથવા બાળકોને મોટા કરવા, એમનો ઉછેર કરવો, કિચન સંભાળવું એ જ મારું જીવન છે. એસ્પિરેશન્સ રાખવા, સપનાઓ જોવા કે પરિવાર પ્રત્યેની ફરજો પૂરી પાડવી એમાં કંઈ ખોટું નથી, પરંતુ એ લક્ષ્ય તરફ જતી વખતે આપણું ફિઝિકલ અને મેન્ટલ સ્વાસ્થ્ય ઠીક હોવું બહુ જરૂરી છે. After all, survival of the fittest. એક સ્વસ્થ તન અને સ્વસ્થ મન હશે તો જ આપણે લક્ષ્ય તરફ દોડી શકશું અને જવાબદારીઓ કંટાળ્યા વગર નિભાવી શકશું. Anxiety માંથી ઉગરવાના ઘણા ઉપાયો છે. મનની શાંતિ માટે મેડિટેશન કરો, મિત્રો સાથે વાત કરો, હોબી ડેવલપ કરો, વોક પર જાઓ, એક્સરસાઇઝ કરો અને એવું ઘણું બધું. અને એમાંનો જ એક સરળ અને મલ્ટિપલ બેનિફિટવાળો ઉપાય એટલે પુસ્તક વાંચવું. સતત દોડધામ અને પ્રેશરવાળી જિંદગીમાંથી થોડો સમય માટે બ્રેક લેવા માટે, મોકળો શ્વાસ લેવા માટે પુસ્તક વાંચન એક ખૂબ જ સરળ ઉપાય છે. એક ભારતીય વાચક માટે આપણા લેખકોએ લખેલા અથવા અનુવાદ કરેલા હજારો પુસ્તકો અવેલેબલ છે. રામાયણ અને મહાભારત જેવા મહાકાવ્યો અને એમની ઉપકથાઓ, પંચતંત્ર અને હિતોપદેશ જેવી બોધકથાઓ, સાઇફાઈ થ્રિલર્સ, રોમાન્સ નોવેલ્સ, પ્રવાસ વર્ણન, ફિક્શનલ નોવેલ્સ, ઐતિહાસિક વાર્તાઓ, સેલ્ફ હેલ્પ બુક્સ, રિલિજિયસ અને સ્પિરિચ્યુઅલ બુક્સ, આત્મકથાઓ અને જીવન ચરિત્રો, એવું ઘણું બધું. આપણી પાસે પુસ્તકોનો અઢળક ખજાનો છે. પુસ્તક વાંચવા માટે કોઈ પર્ટિક્યુલર ગોલ નથી. આજે એક ચેપ્ટર વંચાય, એક પાનું વંચાય કે એક પેરેગ્રાફ વંચાય, આપણે કોઈને જવાબ આપવાનો નથી. પુસ્તકોની આટલી બધી વેરાયટીઓમાંથી મારા મતે ફિક્શનલ નોવેલ જરા વધુ ઇન્ટરેસ્ટિંગ લાગે છે. વિશ્વભરમાં થયેલા અભ્યાસોમાંથી એક સિદ્ધ થાય છે કે વાર્તાઓ વાંચવાથી ચિંતાના સ્તર અને માનસિક તણાવમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. એક રિસર્ચ એમ કહે છે કે ફક્ત 6 મિનિટ વાર્તા વાંચવાથી હાર્ટ અને વીક મસલ્સ પર જે પ્રેશર હોય છે એ 60% જેટલું દૂર થાય છે. વાંચવું એ પણ એક ટાઈપનું મેડિટેશન છે. ફિક્શન આપણને એવી અલગ દુનિયામાં લઈ જાય છે, એવા પાત્રો બતાવે છે જે વાસ્તવિક જીવનમાં નથી. ફિક્શન નોવેલ વાંચવાથી તમારી ઇમેજિનેશન અને ક્રિએટિવિટી ડેવલપ થાય છે. કોઈ એક પુસ્તકમાં આવતું ધનુર્ધારી માણસનું વર્ણન તમારા માઇન્ડમાં જે એની ઇમેજ ઊભી કરે વર્સિસ મારા માઇન્ડમાં જે એની ઇમેજ ઊભી કરે, એ બેઉ અલગ હોઈ શકે છે. એની આંખોના ભાવ તમારા મને અને મારા મને અલગ હોઈ શકે છે. પુસ્તકો વાંચવાથી આપણું ધ્યાન બીજે દોરવાય છે, પર્સનલ ચિંતાઓ ઓછી થાય છે અને આપણું ઝડપથી ભાગતું મન થોડી હળવાશ અનુભવે છે. વાર્તાના પાત્રો ભલે કાલ્પનિક હોય, પણ આપણે તાત્પૂરતા સમય માટે એમની સાથે જોડાઈ જઈએ છીએ. બીજાની લાગણીઓ, બીજાનો આનંદ, બીજાની પીડા સમજવાની આપણી ક્ષમતા વધે છે. સતત સ્ક્રીન સામે જોઈને થાકી ગયેલા મનને પુસ્તક એક વિરામ અને તાજગી આપે છે. ફિક્શન નોવેલ વાંચતી વખતે નવા શબ્દો, નવી ભાષા, નવા એક્સપ્રેશનનો આપણને અનુભવ થાય છે. નવલકથા અથવા વાર્તાઓ આપણને વિશ્વના અન્ય દેશોની ભાષા, પરંપરા અને જીવનશૈલી સાથે પરિચિત કરાવે છે. ત્યાંની વિચારધારા આપણને સમજાય છે. એક ગ્લોબલ વ્યૂ અથવા વિશ્વ દ્રષ્ટિ કેળવવામાં વાર્તાઓનો ખૂબ મહત્ત્વનો ફાળો છે. તમે નહીં માનો, પણ વાર્તાઓ અને પુસ્તકો વાંચવાથી આપણું ઇમોશનલ ઇન્ટેલિજન્સ વધે છે અને ઇમોશનલ આઈક્યુ પણ ડેવલપ થાય છે. એકંદરે આધુનિક જીવનમાં પુસ્તક વાંચન, એમાં ખાસ કરીને ફિક્શનલ નોવેલ્સ, આપણા મનને શાંતિ આપે છે, આપણી ક્રિએટિવિટીને ખીલવે છે અને આપણી એમ્પેથીને ડેવલપ કરે છે. અત્યારે ઝડપથી બદલાતી જતી દુનિયા અને આપણા પોતાના જ અરમાનોનું પ્રેશર રિલીઝ કરવા માટે પુસ્તક વાંચન એ ખૂબ સરળ અને સીધો ઉપાય છે. માનવીય વાર્તાઓમાં ડૂબકી અને લાગણીઓનું ડિસ્ટ્રીબ્યુશન એ આપણા મગજને તરબતર કરીને ફિટ રાખે છે. મન સારું હશે તો બધા કામ થશે. સર સલામત તો પગડિયા બહોત. થોડામાં ઘણું સમજજો. સાહેબજી સલામ.